જીથુડી ખાતે બ્રહ્મલીન સંત શ્રી શંભુપુરી બાપુની ચોવીસમી નિર્વાણ તિથિ નિમિત્તે સંતવાણીનું ભવ્ય આયોજન. તાલુકાના જીથુડી પંચમુખી હનુમાનજી આશ્રમ ખાતે બ્રહ્મલીન સંત શ્રી શંભુપુરી બાપુની ચોવીસમી નિર્વાણ તિથિ નિમિત્તે ભવ્ય સંતવાણીનું આયોજન કરવામાં આવ્યું હતું. સંતવાણીમાં નામી અનામી કલાકારોએ પંચમુખી હનુમાનજી આશ્રમ ખાતે ધૂમ મચાવી હતી. સંતવાણીમાં કલાકારો દ્વારા ભક્તોને તેમની વાણીથી આનંદ કરાવ્યો હતો. જીથુડી પંચમુખી હનુમાનજી આશ્રમ ખાતે દયાપુરી માતાજીના ગુરુ બ્રહ્મલીન સંત શ્રી શંભુપુરી બાપુની ચોવીસમી નિર્વાણ તિથિ નિમિત્તે દયાપુરી માતાજી દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું.